ઓહોહો, તમે ક્યાં ગામના ગોરી? મિત્રો, આ ફેમસ ડાયલોગ સાંભળ્યા જ ગુજરાતી ફિલ્મના દિગ્ગજ હાસ્ય કલાકાર રમેશ મહેતાની યાદ આવી જાય છે. ગુજરાતી ફિલ્મોના કોમેડી સુપરસ્ટાર રમેશ મહેતા તેમના દમદાર અભિનય માટે જાણીતા છે. તેમનો જન્મ 23 જૂન 1934ના રોજ રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના નવાગામ ખાતે થયો હતો. પરંતુ શું મિત્રો, તમે જાણો છો તેમનું મૃત્યુ કેવી રીતે થયું હતું? અંત સમયે તેમની પાસે કેમ કોઈ ન હતું? મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, રમેશ મહેતાને નાનપણથી જ નાટકો લખવાનું અને અભિનયનો શોખ હતો. અમદાવાદના ભારતભૂષણ થિયેટરમાં તેમણે 6 મહિના નોકરી પણ કરી હતી. રાજકોટમાં પીડબ્લ્યુડીમાં મહિનાના 65 રૂપિયાના પગારે વંથલી સાઇટ પર કામ કર્યું અને ડેરી વ્યવસાય કરવાની પણ કોશિશ કરી. નોકરીએ લાગ્યા બાદ પોતાની 17 વર્ષની ઉંમરે 1949માં વિજયાબહેન સાથે લગ્ન બાદ તેઓ 2 દીકરા અને 2 દીકરીના પિતા બન્યા અને પછી મુંબઈની કેસી કોલેજમાં એક વર્ષ માટે નાટક કલાનું જ્ઞાન મેળવ્યું. અહીં તેઓ makeup, acting, direction, lighting, speech art જેવા ગુણો શીખ્યા. આ પછી તેમણે નાટકો લખવાના શરૂ કર્યા. મિત્રો, નાટકોના લેખન મંચન દરમિયાન તેઓ અરવિંદ પંડ્યાના સંપર્કમાં આવ્યા અને યોગાનુયોગ તેમના દ્વારા ગુજરાતી ચલચિત્ર હસ્તમેળાપની કથા લખવાનું બન્યું. તેમના દ્વારા લખાયેલું આ પ્રથમ ગુજરાતી ચલચિત્ર હતું. આ પછી તો તેમણે ચલચિત્રોની કથા સંવાદ લખતા લખતા અભિનય પર પણ ધ્યાન આપ્યું. મોટાભાગે પોતાનું પાત્રાલેખન અને સંવાદો એ જાતે જ લખતા. તેઓ અનેક ગુજરાતી ચલચિત્રોમાં સહાયક ભૂમિકાઓમાં કામ કરી ચૂક્યા હતા. તેમણે ગાજરની પીપોળી નામના ગુજરાતી ચલચિત્રમાં મુખ્ય ભૂમિકા પણ નિભાવી હતી. તેમણે વર્ષ 1969માં હસ્તમેળાપ નામની ફિલ્મ લખી હતી. તેમણે 50થી વધારે ફિલ્મો લખી અને ઘણા ગીતો પણ લખ્યા. મિત્રો, 70ના દાયકામાં તેમણે જેસલ તોરલના સંવાદો લખ્યા અને જેસલના ભાઈબંધનું પાત્ર ભજવીને લોકોને ખૂબ હસાવ્યા. રમેશ મહેતાએ ઘણી ફિલ્મોમાં કોમેડિયન તરીકે દમદાર અભિનય કર્યો છે અને ઘણી લોકપ્રિયતા મેળવી છે. લોકો રમેશ મહેતાની કોઈ પણ ફિલ્મોમાં એન્ટ્રી જોવા હંમેશા ઉત્સાહિત રહેતા હતા. તેઓ એટલા લોકપ્રિય બની ગયા હતા કે તેઓ દિવસ રાત શૂટિંગ કરતા હતા અને તેમની પાસે ફિલ્મોની પણ લાંબી લાઈનો લાગેલી હતી. મિત્રો, તેમણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં મોટાભાગના સુપરસ્ટાર સાથે કામ કર્યું છે અને તેમનો ફોટો પોસ્ટર પર લોકો જોવે તો જ ફિલ્મ જોવા જતા એવી સ્થિતિ હતી.
રમેશ મહેતાની ફિલ્મોમાં એન્ટ્રી થતાં જ થિયેટરમાં સીટીઓ વાગવા લાગતી. મિત્રો, રમેશ મહેતાએ 200થી પણ વધારે ગુજરાતી ફિલ્મોમાં અભિનય કર્યો છે. તેમની પ્રખ્યાત ફિલ્મોની વાત કરીએ તો જેસલ તોરલ, હોથલ પદમણી, મેના ગુજરી, સંતુ રંગીલી, સોન કંસારી, ગંગા સતી, મણિયારો, જાગ્યા ત્યાંથી સવાર, ઢોલી, મરદનો માંડવો, ઢોલા મારું, હિરણને કાંઠે વગેરે છે. મિત્રો, ફિલ્મ કરિયર દરમિયાન તેમને ઘણા બધા એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યા હતા. તેઓ સામાજિક કાર્યોમાં પણ ખૂબ જ આગળ રહેતા હતા. ગુજરાત ગૌરવ ખિતાબ, સંગીત નાટક એકેડેમી એવોર્ડ પણ તેમને એનાયત કરવામાં આવ્યો હતો. તમને જણાવી દઈએ કે 11 મે 2012ના રોજ લાંબી બીમારી પછી 78 વર્ષની ઉંમરે તેમનું નિધન થયું.